आ, आ, गुरु मिला तो सब कुछ मिला, गुरुजी गुरु मिला तो सब कुछ मिला, और मिला ना कोई। शुद्ध दाड़ा और लक्ष्मी, पापी जन जग में दियो। प्रीत वहाँ पर्दा नहीं, प्रीत वहाँ पर्दा नहीं, पर्दा वहाँ नहीं प्रीत, प्रीत पर्दा दोनों रखे, ए दुश्मन के रे, ए दुश्मन के रे। के नबिया वेद क्या जाने, के नबिया वेद क्या जाने, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है। के नबिया वेद क्या जाने, के नबी आबेद क्या जाने, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है, के हो दिल की बीमारी है। મિત્રો, ખાસ જણાવવાનું કે આ નવ સ્કેલ હાર્મોનિયમ અવધ કંપનીનું છે. નવ સ્કેલ અને પ્રીમિયમ સુર છે. બહુ સારું હાર્મોનિયમ છે, બહુ બહુ સુર સારા છે, બાંધણી સારી છે અને સ્ટાન્ડર્ડ હાર્મોનિયમ છે. તો ભાઈઓને બધાને કહેવાનું કે ખાસ કરી અહીંથી ખરીદવાનો આગ્રહ રાખો, બહુ હાર્મોનિયમ સારા છે. તો આ હાર્મોનિયમ વાંકાનેર તાલુકાનું ખાનપર ગામ, ત્યાં પણ હાર્મોનિયમ મળશે. ગામ ખાનપર, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. પલાસ ચોકડીથી આગળ લુણસર રોડ માથે આ ખાનપર ગામ આવેલ છે. ત્યાં પણ બાબુરામ દુધરેજિયા, તેમની પાસે આ બધાય નરખરજ અને સાદા સ્કેલ કપલ બધા હાર્મોનિયમ છે. બાબુરામ દુધરેજિયા, એનો કોન્ટેક્ટ નંબર નવ્વાણું એક ચોત્રીસ છેતાલીસ નવ ત્યાસી. ખાનપર ગામ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. ખાનપર ગામની અંદર બાબુરામ દુધરેજિયા, તેનો કોન્ટેક્ટ નંબર નવ્વાણું એક ચોત્રીસ છેતાલીસ નવ ત્યાસી. આ નંબર માટે કોન્ટેક કરવો અને તમામ પ્રકારના હાર્મોનિયમ, જે ભજનના પ્યાસી, જે સુરના પ્યાસી, જે તમામ પ્રકારના હાર્મોનિયમ મળી જશે. અહીંથી ખરીદવાનો આગ્રહ રાખવો. અને આયા પણ આ સાદું છે, આ પણ બહુ સારું છે. હા, નવ સ્કેલ, આમાં ડિલક્સના સુર છે.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. આ તે પણ બહુ હાર્મોનિયમ સારું છે, અવધ કંપનીનું છે અને નવ સ્કેલ છે, સાદું છે, સેકન્ડમાં છે અને આમાં ડિલક્સના સુર છે. આ પણ બહુ સારું છે. આ પણ આ જૂનું છે. આ ત્રણ રીડ છે આમાં. આ પણ સેકન્ડમાં છે, આ સારું છે, પણ આ આ નરખરજ છે. અવધ કંપનીનું નરખરજ હાર્મોનિયમ સારું છે. પ્રેમ નગર મત જાઓ એ મુસા, પ્રેમ નગર મત જાઓ, જા જા પ્રેમ નગર મત જા, પ્રેમ નગર કી નદિયા હે ગહેરી, પ્રેમ નગર કી નદિયા હે ગહેરી, પ્રેમ નગર કી નદિયા હે ગહેરી, લાખો એ લોક ડુબાણા એ મુસાફિર, પ્રેમ નગર મત જા, પ્રેમ નગર મત જા. આ નરખરત હાર્મોનિયમ છે, અવધ કંપનીનું, બહુ સારું છે મિત્રો. આમાં ડિલક્સના સુર છે અને આથી તમામ પ્રકારના હાર્મોનિયમ લેશો તો આમાં છેતરાશો નહીં. આ હાર્મોનિયમ બહુ સારા છે. આ પણ નરખરત જ છે. આ સાદું હાર્મોનિયમ અવધ કંપનીનું. આ પણ નરખરત હાર્મોનિયમ અવધ કંપનીનું છે, સારું છે. આ તમામ પ્રકારના હાર્મોનિયમ મળી જશે. તો મિત્રો, બધાને ખાસ જણાવવાનું કે અહીંથી ખરીદવાનો આગ્રહ રાખો અને વ્યાજબી ભાવમાં અહીં મળી જશે. ફરી એકવાર ખાસ કરી આ સરનામું નોંધી લેજો. વાંકાનેર તાલુકાનું ખાનપર ગામ, ગામ ખાનપર, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. પલાદ ચોકડીથી આગળ આ ગામ આવેલ છે, લુણસર રોડ માથે. આ ખાનપર ગામની અંદર બાબુરામ દુધરેજિયા, તેમની પાસે તમામ પ્રકારના હાર્મોનિયમ છે. તો ખાસ કરી અહીંથી ખરીદવાનો આગ્રહ રાખજો અને અહીંથી મિત્રો લેશો તો સો એ સો ટકા તમે છેતરાશો નહીં અને બધા સ્ટાન્ડર્ડ હાર્મોનિયમ છે મિત્રો.
આ બાબુરામ દુધરેજિયા, તેમની પાસે આ બધા હાર્મોનિયમ, એનો કોન્ટેક કરજો બધાય. બાબુરામ દુધરેજિયાનો કોન્ટેક નંબર નવ્વાણું એક ચોત્રીસ છેતાલીસ નવ ત્યાસી, આ નંબર માથે કોન્ટેક કરજો. ખાસ કરી મિત્રો, આ નંબર not કરી લેજો, નવ્વાણું એક ચોત્રીસ છેતાલીસ નવ ત્યાસી. ભલે પધારો. જય ગુરુ મહારાજ.